म्युनिसिपल कॉरपोरेशन द्वारा पिछले पांच वर्षों में उन्नीस बीस से तेईस चौबीस के दरमियान पच्चीस ब्रिज के टेंडर निकाले गए थे और अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में भारतीय जनता पार्टी ने अंदाजित रकम इन सभी ब्रिज की बारह सौ पॉइंट इक्यावन करोड़ रुपए रखी थी, लेकिन मंजूर करे हुए टेंडर चौदह सौ तेरह करोड़ में कहीं ना कहीं उन टेंडरों को मंजूर किया गया है, यानी कि दो सौ बारह करोड़ रुपए की बढ़ोतरी कॉन्ट्रैक्टरों को दी गई है।
જ્યારે શહેર વિકાસ આગળ વધતું હોય ત્યારે હંમેશા વિપક્ષ દ્વારા આક્ષેપો કરવામાં આવતા હોય છે અને કામ કઈ રીતે ડિલે થાય એ માટેના પ્રયત્નો કરતા રહેતા હોય છે. કોઈ પણ પ્રક્રિયા સામાન્ય રીતે પેપરની અંદર એન પ્રોક્યોર દ્વારા કરવામાં આવતી હોય છે. હાલ પૂર્વની અંદર ખારીકટ કેનાલનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. પરિણામે આ વખતે ત્યાં આગળ નરોડા વિસ્તારની અંદર વરસાદી પાણીની માત્રા પણ વરસાદની અંદર ઓછી જોવા મળતી હોય છે. આમ હંમેશા વિપક્ષ જ્યારે અમદાવાદ શહેર વિકાસમાં આગળ વધતું હોય ત્યારે એની અંદર કઈ રીતે રોડા નાખી કામ કઈ રીતે ડિલે થાય તે માટેના પ્રયત્ન કરતા રહેતા હોય.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.